નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 8માં વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાઠ નંબર 2 છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સરળ સમજૂતી સાથે સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. ધોરણ 8માં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પાઠ નંબર મિત્રો જે 2 આપેલ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, જેના સ્વાધ્યાયની વાત કરીએ તો પ્રશ્ન 1 છે ખાલી જગ્યા પૂર્ણ કરો. મિત્રો, પ્રશ્ન 1ની અંદર અ છે સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો જવાબ આવશે માઇક્રોસ્કોપ. બી, નીલ હરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું કરે છે, જેનામાંથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, તો જવાબ આવશે નાઇટ્રોજનનું. સી, આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તો ઈસ્ટ. ડી, કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, તો બેક્ટેરિયા દ્વારા. બીજો પ્રશ્ન છે સાચો ઉત્તરને પસંદ કરવાનો છે, જેની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે, તો આલ્કોહોલ. બી, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે, તો જવાબ આવશે સ્ટ્રેપ્ટોમાઇસિન. સી, મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક, તો જવાબ આવશે માદા એનોફેલિસ મચ્છર. ડી, ચેપી રોગોનું મુખ્ય વાહક, તો માખી. અને ઈ, બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ, તો ઈસ્ટ કોષોની વૃદ્ધિ થવાથી. મિત્રો, આગળ જોઈશું વાતાવરણીય નાઇટ્રોજનની ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવનું નામ જણાવો. તો મિત્રો તેની અંદર આવશે રાઇઝોબિયમ બેક્ટેરિયા અને નીલ હરિત લીલ એ વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાન કરતા સૂક્ષ્મજીવો છે. 7, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે 10 વાક્ય લખો. તો આપણે લખી શકીએ કે સૂક્ષ્મજીવો દહીં, બ્રેડ, કેક વગેરે બનાવવા માટે મદદરૂપ થાય છે. 2, ઈસ્ટના વ્યાપારી ઉપયોગ દ્વારા વાઇન અને આલ્કોહોલ બનાવવામાં આવે છે. 3, સૂક્ષ્મજીવો દ્વારા છોડ પર થતા રોગોને નિયંત્રણમાં રાખે છે. 4, વિનેગરના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. 5, સૂક્ષ્મજીવો દ્વારા નકામા પદાર્થોનું વિઘટન દ્વારા ખાતર બનાવાય છે. 6, શાકભાજીની છાલ, પ્રાણી અવશેષ, મળ વગેરેનું વિઘટન બેક્ટેરિયા દ્વારા બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં કરવામાં આવે છે. 7, તેઓ વાતાવરણમાં નાઇટ્રોજનના સ્થાપન દ્વારા જમીનમાં ફળદ્રુપતા વધારે છે. 8, તેઓ એન્ટીબાયોટિક્સ અને વેક્સિન જેવા ઔષધ બનાવવા માટે વપરાય છે. 9, સૂક્ષ્મજીવોના ઉપયોગ દ્વારા ખોરાકને લાંબા સમય સુધી સાચવી રખાય છે. 9, 10, તેઓ શરીરની ચયાપચયની ક્રિયામાં પણ મદદરૂપ કરે છે. તો આવી રીતે આપણે લખી શકીશું. મિત્રો, પ્રશ્ન 8 છે સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. તો જવાબ મિત્રો લખી શકાય કે સૂક્ષ્મજીવો ઘણી રીતે હાનિકારક પણ છે. કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્ય, પ્રાણી તેમજ વનસ્પતિમાં રોગો ઉત્પન્ન કરે છે. તાવ, ટ્યુબરક્યુલોસિસ, ઓરી, અછબડા, પોલિયો, કોલેરા, ટાઇફોઇડ, હિપેટાઇટિસ બી, મેલેરિયા જેવા રોગો સૂક્ષ્મજીવો દ્વારા મનુષ્યમાં જોવા મળે છે. એન્થ્રેક્સ નામનો રોગ એ પ્રાણીમાં થતો ગંભીર રોગ છે. સૂક્ષ્મજીવો ક્યારેક ખોરાકને વિષકારક બનાવે છે, જેનાથી મનુષ્યના શરીરમાં ગંભીર બીમારી આવી શકે છે. અનેક સૂક્ષ્મજીવો ઘઉં, ડાંગર, બટાટા, શેરડી, સંતરા, સફરજન વગેરે વનસ્પતિઓમાં મિત્રો રોગ ઉત્પન્ન કરે છે. રોગના કારણે પાકના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. કેટલાક સૂક્ષ્મજીવો કપડાં તેમજ ચામડીની વસ્તુઓને બગાડે છે. મિત્રો, નવમો પ્રશ્નની વાત કરીએ તો એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? મિત્રો, જે ઔષધો આપણા શરીરમાં બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે તેવા ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. ફૂગ અને બેક્ટેરિયામાંથી એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન સામાન્ય સ્વરૂપે ઉપયોગમાં આવતી એન્ટીબાયોટિક છે. સાવધાની: માન્ય મિત્રો, ડૉક્ટરની સલાહ મુજબ જ એન્ટીબાયોટિક્સ લેવી જોઈએ. વળી ડૉક્ટરની સૂચના મુજબ સંપૂર્ણ દવાઓ પૂર્ણ કરવી જોઈએ. જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લેવી ન જોઈએ, કારણ કે મિત્રો તે હાનિકારક અને ભવિષ્યમાં જરૂર પડે ત્યારે ઓછી અસરકારક નીવડે છે. તો આવી રીતે તમે પણ તમારું મિત્રો સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય મિત્રો સોલ્યુશન કરી શકો છો, જે તમારી બુકની પાછળ આપેલું હોય છે. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.